ભરૂચમાં વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી અને પ્રદેશ ઉપાધ્યક્ષ જનક બલદાણાવાળાએ ભાજપ સરકારના 11 વર્ષની ઉજવણી નિમિત્તે પત્રકાર પરિષદ સંબોધી. દેશમાં સૌથી વધુ રોજગારી આપતા ભરૂચ જિલ્લામાં સરકાર આકાર લેતા કરોડોના વિકાસના કામોની પ્રસ્તાવ વિકસિત ભારતનો અમૃતકાળ સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણના 11 વર્ષની ઉજવણીના ભાગરૂપે ભરૂચ જિલ્લામાં વિવિધ કાર્યક્રમો અંતર્ગત ભાજપની પત્રકાર પરિષદ યોજાઈ. ભરૂચ જિલ્લા ભાજપ દ્વારા રોટરી ક્લબ ખાતે કેન્દ્રમાં ભાજપ સરકારના 11 વર્ષની ઉજવણી નિમિત્તે દેશ, ગુજરાત અને ભરૂચ જિલ્લા ખાતે વિકાસની ફલશ્રુતિ રજૂ કરતા પત્રકાર પરિષદનું આયોજન થયું. ભાજપ સરકારના તમામ ક્ષેત્રે વિકાસના 11 વર્ષની કામગીરીને વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, પ્રદેશ ઉપાધ્યક્ષ જનકભાઈ બલદાણાવાળાએ પત્રકારો સમક્ષ રજૂ કરી. કેન્દ્રમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીની સરકારે પૂર્ણ કરેલા 11 વર્ષોમાં દેશમાં આતંકિક, બાહ્ય સુરક્ષા, આર્થિક ક્ષેત્રે ગતિવિધિઓ, આત્મનિર્ભરતા, તમામ ક્ષેત્રે વિકાસના ચિતાર સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ આપ્યો હતો. ગુજરાત સામે દેશમાં સૌથી વધુ રોજગારી આપતા ભરૂચ જિલ્લામાં પણ હાલ હજારો કરોડોના કાર્યરત પ્રોજેક્ટો અંગે માહિતી અપાઈ હતી, જેમાં Bhadrod Barrage, freight corridor, Delhi Mumbai expressway, bullet train project, Bharuch Dahej expressway, એરપોર્ટની જાણકારી મીડિયા સમક્ષ રજૂ કરાઈ હતી. પત્રકાર પરિષદમાં જિલ્લા ભાજપ પ્રમુખ પ્રસાદ મોદી, જિલ્લા પ્રભારી અશોક પટેલ, જંબુસર ધારાસભ્ય ડીકે સ્વામી, મહામંત્રી નીરવ પટેલ, ફતેહસિંહ ગોહિલ, પૂર્વ મંત્રી ખુમારસિંહ વાસિયા, સંયોજક દિવ્યેશ પટેલ, પ્રતીક્ષાબેન પરમાર, રશ્મિ પંડ્યા સહિત પત્રકાર ઉપસ્થિત રહ્યા હતા.
આજે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણના જે 11 વર્ષ પૂર્ણ થયા છે, એ બાબતની પત્રકાર પરિષદમાં આજે ભરૂચ જિલ્લા ખાતે મારે ઉપસ્થિત રહેવાનું થયું છે. અમારા સાથે અમારા પ્રદેશના ઉપાધ્યક્ષ આદરણીય જનકભાઈ, સંગઠનના પ્રમુખશ્રી, માન્ય ધારાસભ્યશ્રીઓ અને તમામ લોકો સાથે મળી અને મોદી સાહેબના છેલ્લા 11 વર્ષની અંદર કયા પ્રકારે એમણે રિફોર્મ્સ નહીં પરંતુ ટ્રાન્સફોર્મ પર એમણે હંમેશા ધ્યાન કેન્દ્રિત કર્યું છે અને નાના નાના જે સુધારાઓ છે એને લઈને મોટા વિઝન માટેના જે તૈયારી એમણે કરી છે. આ જે કાળ છે 75 વર્ષથી 100 વર્ષનો, એ આઝાદીનો અમૃતકાળ છે અને અમૃતકાળની અંદર વિકાસની નવી ઊંચાઈઓ તરફ લઈ જવા માટે ગુજરાત રાજ્ય પણ કઈ રીતે સુદૃઢ બન્યું છે અને દેશની અંદર પછી દેશની આર્થિક પરિસ્થિતિ હોય, દેશની આંતરિક સુરક્ષા હોય, દેશની બહારી સુરક્ષાને લઈને કોઈ પ્રકારના ખતરાઓ હોય અને દેશ કયા પ્રકારે વૈશ્વિક રીતે પોતાની છાપ છોડી રહ્યું છે, આ તમામ બાબતે તમામ પત્રકાર મિત્રો સાથે પણ વાર્તાલાપ થયો છે. સાથે સાથે પત્રકાર મિત્રોએ જે ભરૂચ જિલ્લો છે એને લઈને પણ ઘણા વિકાસના મુદ્દાઓ વિશે જે ચર્ચા કરી છે, જે અમારું ધ્યાન દોર્યું છે, એ બાબતે પણ યોગ્ય સ્તરે રજૂઆત થાય અને ભરૂચ જિલ્લો પણ વિકસિત ભરૂચથી વિકસિત ગુજરાત અને વિકસિત ગુજરાતથી વિકસિત ભારત તરફ આગળ વધવા માટે સૌને મદદ કરે એ બાબતે અમે સૌ પ્રયત્નશીલ રહીશું.
હેમાંગભાઈ, ખાસ કરીને જોવામાં આવે આજના કાર્યક્રમનું શીર્ષક છે સેવા, સુશાસન, ગરીબ કલ્યાણ. મનરેગા કૌભાંડ ક્યાંક ને ક્યાંક આ ત્રણે ત્રણ બાબતોને સ્પર્શતું છે અને ભરૂચમાં જ એની કાળી ઠંડી લાગી છે. તમે શું કહેશો કે આ મામલાની તપાસ કયા સ્તર સુધી જવી જોઈએ અને તેમાં શું પરિણામ આવવું જોઈએ?
મને ચોક્કસપણે વિશ્વાસ છે અમારા મૃદુ તથા મક્કમ માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ઉપર અને એમની સરકાર ઉપર કે ક્યારે પણ કોઈ પણ પ્રકારનો ભ્રષ્ટાચાર હોય, પછી એ નાનો હોય કે મોટો હોય, એનો સ્કેલ કોઈ પણ હોય, પરંતુ ભ્રષ્ટાચાર માટેનું ઝીરો ટોલરન્સ એ હંમેશા એમની કાર્યશૈલી રહી છે, એમની કાર્ય પદ્ધતિ રહી છે. માન્ય મોદી સાહેબના જે 11 સંકલ્પો છે એની અંદર પણ વિકસિત ભારત માટે ભ્રષ્ટાચારના વિરુદ્ધ ઝીરો ટોલરન્સ રાખવું એ બાબતે અમારા સૌનું એ પ્રકારની કાર્યપ્રણાલી રહી છે. હું માનું છું કે આ બાબતે જે કંઈ પણ યોગ્ય તપાસ છે એ તપાસ પણ થશે અને એના માટેના જે કંઈ પણ કાયદાને એનું કામ કરવાનું હશે, હું માનું છું કે કાયદો એનું કામ કરશે.
હેમાંગભાઈ, છેલ્લો સવાલ. તાજેતરમાં મનસુખભાઈ વસાવા સાંસદ છે, એમણે એક સંમેલન બોલાવ્યું હતું અને એમણે ક્યાંક ને ક્યાંક સંગઠન માટે બી નારાજગી વ્યક્ત કરી હતી, સરકાર માટે બી કરી હતી, પોલીસ માટે બી નારાજગી વ્યક્ત કરી હતી. શું કહેશો, સાંસદની જ આ સ્થિતિ હોય તો પ્રજા માટે કેટલું એક્સપેક્ટ?
આપ એને સાંસદ તરીકે જુઓ છો. હું માનું છું કે મનસુખ કાકા એ અમારા સૌના વડીલ છે અને એમનું એ અધિકાર છે કે કોઈને પણ ટપારી શકે. એમની ચિંતા હોય એ પાર્ટી માટેની ચિંતા હોય છે, એમાં કોઈ પણ આ પક્ષ કે પેલો પક્ષ નથી હોતું. પાર્ટી એક પરિવાર છે, એટલે એમના દ્વારા જે કોઈ પણ લાગણી પણ વ્યક્ત કરવામાં આવી હોય એ પાર્ટી માટેની ચિંતા હોય છે અને તમામ લોકો એમને એટલું સન્માન પણ આપતા હોય છે. એટલે આ એક પરિવારનો મામલો છે અને પરિવારની અંદર હંમેશા સારી બાબત એ છે કે સૌ સાથે મળીને કાર્ય કરતા હોય છે. આ બંનેની અંદર એ ઇન્ડિયન કંટ્રોલની અંદરની વાત નથી, એ વૈશ્વિક જે પરિબળો હોય એના પ્રમાણે એની અંદરની વધઘટ થતી હોય છે.
ઘણીવાર વેસ્ટર્ન દ્વારા આપણને કહેવામાં પણ આવ્યું છે કે રશિયા સાથે આપના કેમ આટલા સારા સંબંધ છે, રશિયા સાથે આપણે કેમ આટલા સારા સંબંધ છે? તો પણ ભારતે રશિયા સાથેનો જે સંબંધ જાળવીને રાખ્યું છે એ પણ આપણા જે પેટ્રોલનું કે ઓઇલનો જે રિઝર્વ છે એને મેન્ટેન કરવા માટેની જ આપણી આ સ્ટ્રેટેજી છે. આગળ જતા જે પ્રકારે હમણાં આપણે જોયું છે કે આરબીઆઈ પોતે ઘણા બધા સેવિંગ્સ ઇન્ડિયન ગવર્મેન્ટને પાછું આપવાની છે. હું આંકડામાં એટલે નથી જતો કારણ કે મને આંકડો એક્ઝેક્ટ યાદ નથી, પણ પહેલી વાર આવી ઐતિહાસિક ઘટના કરવા જઈ રહી છે કે ઘણા લાખ કરોડ આરબીઆઈ ફરીથી ઇન્ડિયન ગવર્મેન્ટને પાછા આપવા જઈ રહી છે. એટલે આ બાબતે પણ ધીરે ધીરે આપણે આગળ વધી અને કયા કયા પ્રકારે ડોલરની સામે રૂપિયો મજબૂત થાય એના માટેના પણ પ્રયાસો સતત ચાલી રહ્યા છે.